તો બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠામાં સ્ટોપેજના આપતા આંદોલનના ભણકારા. બનાસકાંઠામાં સ્ટોપેજના આપતા આંદોલનના ભણકારા, જ્યાં ભાભર, સુઈગામ, વાવ, થરાદ અને વચ્ચે માત્ર ભાભર રેલવે સ્ટેશન એકમાત્ર રેલવે સ્ટેશન હોવાથી મુસાફરો થાય છે પરેશાન. જ્યાં રજૂઆત કરવા છતાં પરિણામ ન મળતા જે આંદોલનના લાગ્યા બેનરો, તો સ્વૈચ્છિક બંધ રાખી રેલ રોકો આંદોલન જે છે એના બેનરો જોડવામાં આવ્યા છે. ત્યારે મહત્વપૂર્ણ સમાચાર બનાસકાંઠાથી સામે આવ્યા છે કે જ્યાં બનાસકાંઠામાં સ્ટોપેજ ના આપતા આંદોલનના ભણકારા, જ્યાં ભાભર, સુઈગામ, વાવ, થરાદ વચ્ચે માત્ર ભાભર રેલવે સ્ટેશન છે, ત્યારે માત્ર એક રેલવે સ્ટેશન હોવાથી મુસાફરો પરેશાન થાય છે. જ્યાં રજૂઆત કરવા છતાં પરિણામ ન મળતા આંદોલનના બેનરો લાગ્યા છે.
આજુબાજુની જાહેર જનતા, ભાભર તેમજ આજુબાજુની જાહેર જનતાને લાભો મળે, મોટી નુકસાનીથી બચે એમના માટે અમારે રેલવે સ્ટોપની જરૂર છે. જે મોટા મોટા એક્સિડન્ટો થાય છે, જાહેર જનતા બહુ નુકસાનીમાં છે. ભાભર તેમજ આજુબાજુની જનતાને બહુ જ સહન કરવું પડે છે. સ્ટોપેજ નથી મળતું, એના માટે આગળ જવું પડે છે, મોટા ખર્ચામાં ઉતરે છે. આ જાહેર જનતાને મોટા ખર્ચાના નુકસાનીમાંથી બહાર કાઢવા માટે અમારે રેલવે સ્ટોપની જરૂર.